આજે મિત્રો આપણે જીવામૃત બનાવવા માટેનો ઓટોમેટિક પ્લાન્ટ જે છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો આ જે છે આપણે જીવામૃત બનાવવાનો ઓટોમેટિક પ્લાન્ટ છે. તો આપણે જે બસો લીટરનું જે બેરલ છે એની અંદર આપણે જે ગાયનું ગોબર છે, ગૌમૂત્ર છે, ચણાનો લોટ છે, ગોળ છે, આ બધી વસ્તુ આપણે મિક્સ કરી અને બેરલમાં આપણે જ્યારે રાખતા હોઈએ છીએ તો એની એની બદલે જે આ ઓટોમેટિક પ્લાન્ટ છે કે એની અંદર બધી વસ્તુ ઓટોમાઇઝ થાય છે. તો આપણે જે કંઈ ગાયનું ગોબર છે, ગૌમૂત્ર છે, ચણાનો લોટ છે અને મુઠ્ઠી માટી છે, એ જે જીવામૃતમાં જે પણ વસ્તુ જોઈએ છે એ આપણે એને અહીંથી અંદર નાખવાની હોય છે. તો જો એ ટાંકામાં જે છે એ તમે જોઈ શકો છો કે એની અંદર એક બ્લેન્ડર ટાઈપની વસ્તુ આવેલી છે. તો એ બધી વસ્તુ જે છે ને બ્લેન્ડર એ ઓટોમેટિક જે છે એને મિક્સ કરી દેશે અને એ પછી આપણે સવાર સાંજ એને હલાવવાનું હોય છે પાંચ મિનિટ માટે. તો એ જે હલાવવાનું કામ છે એ પણ આની અંદર એક ટાઈમર સેટ હોય છે. એ ટાઈમર દ્વારા ઓટોમેટિક આ સવાર સાંજ નહીં પણ આ દર ત્રણ કલાકે પાંચ મિનિટ જે છે એ ઓટોમેટિક એનું મિશ્રણ થઈ જતું હોય છે, જેથી બેક્ટેરિયા જે છે એને ઓક્સિજન સારા એવા પ્રમાણમાં મળી રહે. તો આની અંદર આપણે ચારથી પાંચ દિવસ જે જીવામૃત છે એ તૈયાર થઈ જાય. ત્યારબાદ અહીંયા એક નીચે બીજું એક ટાંકો આપવામાં આવેલો છે અને એમાં ઓટોમેટિક વાલ છે. તો આ ઓટોમેટિક વાલ જે છે એને જો આ રીતે આપણે ચાલુ કરી દઈએ તો આ જે જીવામૃત તૈયાર થઈ ગયેલું છે એ તૈયાર થઈ ગયેલું જીવામૃત જે છે એ આ બીજા ટાંકાની અંદર જો આ એક ચાયણો આની અંદર મૂકેલો છે કે ગળાઈને, એટલે જે કંઈ પણ નીચેનો જે કચરો છે એ આની અંદર ના રહે અને ગળાઈને જાય. બીજા નંબરમાં તમે જોશો તો જે આ જે વાલ આપવામાં આવેલો છે એ લગભગ એક ફૂટની ઊંચાઈ ઉપર આપવામાં આવ્યો છે, એટલે જે કંઈ પણ જે ગાયના ગોબરનો વધારાનો જે કચરો જે છે એ નીચે સેટલ થઈ ગયો હોય એટલે આ વાલમાં પણ એટલો બધો કચરો આવતો નથી અને આમાંથી ગળાય અને સીધે સીધું આ બીજા ટાંકાની અંદર જાય છે. પછી જો કોઈ મિત્રો આ જીવામૃતને તમારે પાણી સાથે આપવું હોય, બરોબર છે, તો અહીંયા એક વાલ આપવામાં આવ્યો છે. આની સાથે તમે એને કનેક્ટ કરી અને તમારું જે ધોરિયાનું પાણી જે છે એ ધોરિયાના પાણીમાં બસો લીટર જીવામૃત જે છે એ એક એકરમાં જાય એ રીતે તમે આ વાલને એ રીતે તમે વધુ ઓછું ખોલી અને એને સેટ કરી અને તમે ધોરિયાના પાણી સાથે આપી શકો છો. ઘણા મિત્રો એવા હોય છે કે એમને ડ્રીપ ઇરિગેશન સાથે આપવાનું છે. તો ડ્રીપ ઇરિગેશનમાં શું થાય કે આપણે એકવાર ગાળ્યું તો ખરા, પણ ગાળવા પછી પણ જો એની અંદર થોડો ઘણો કચરો હોય તો એના જે ડ્રીપર છે એ ચોકઅપ થઈ જતા હોય છે, એના ડ્રીપર બ્લોક થઈ જતા હોય છે. એટલે આપણે એકદમ જે છે ફિલ્ટર જીવામૃત આપીએ તો એ કશો વાંધો આવતો નથી. તો જે આપણે ઘરની અંદર જે આપણે પાણીનું ફિલ્ટર હોય છે એમાં બહાર એક સફેદ કલરનું ફિલ્ટર આવે છે, આપણે જોઈએ છીએ, એ જ ટાઈપનું ફિલ્ટર એક અહીંયા ફિટ કરવામાં આવ્યું છે કે એની અંદર જરા પણ કચરો ડ્રીપમાં ન જાય. તો આ જે ફિલ્ટર છે એની દ્વારા આપણે ફિલ્ટર થઈ, આપણે જો આ વાલ ખોલીએ તો અહીંથી જે ફિલ્ટર થઈ અને એ અહીંયા આવશે અને આને જે છે એ તમે ડ્રીપ સાથે સીધે સીધું કનેક્ટ કરી શકો છો, જેથી તમારે આ ડ્રીપમાં પણ કોઈ કચરો આવતો નથી. અને આ જે છે એને તમારે અમુક સમયે જેમ આપણે ઘરે પાણીનું ફિલ્ટર આપણે ઓલું કરતા હોઈએ છીએ એ રીતે આ રીતે ખોલી અને તમે આરામથી તમારી જાતે પણ સાફ કરી શકો છો. એટલે ફિલ્ટરમાં પણ કોઈ લાંબો વાંધો આવતો નથી. તો આ રીતે આપણે ઓટોમેટિક જે છે જીવામૃતનો પ્લાન્ટ કે આની અંદર બીજી બહુ જાજી પ્રક્રિયા આપણે કરવાની થતી નથી. એની અંદર નાખી દીધું, સાત દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ પછી નાના ટાંકામાં લઈ લીધું અને નાના ટાંકામાંથી સીધું આપણે જે કંઈ પણ પિયત પદ્ધતિ છે એની સાથે જીવામૃત આપી શકીએ છીએ.